પરિતાબેન સોની અને તલાટી કમ મંત્રી વિક્રમ પરમાર તેમજ સરપંચ રેખાબેન કિરણસિંહ વણઝારા સહિત પાંચ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા ડેપ્યુટી સરપંચ પદમાં રમેશકુમાર બારિયાની બિનહરીફ વરણી કરાઈ હતી ગ્રામ પંચાયત કચેરીને બહાર ઉપસ્થિત રમેશકુમાર બારિયાના સમર્થકોમાં ભારે ખુશીની લહેર છવાઈ ગઈ હતી સરપંચ રેખાબેન વણઝારા કિરણસિંહ વણઝારા સહિત ઉપસ્થિત સોએ બિનહરીફ વરણી થયેલ બારિયા રમેશભાઈને ફૂલોના હાર પહેરાવીને મોં મીઠું કરાવીને અભિનંદન પાઠવ્યા હતા જોકે ગ્રામ પંચાયત ખાતેની ડેપ્યુટી સરપંચ પદની ચૂંટણીમાં વોર્ડ નંબર એક ત્રણ અને પાંચના સભ્યો ગેરહાજર રહેવા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂર્ણ થઈ હતી ગ્રામ પંચાયત ચોપડાપુરમાં બે પોલીસ સરપંચની ચૂંટણી હતી એમાં મને બિનહરીફ તરીકે ચૂંટ્યો એ બદલ સરપંચના તેમજ સભ્ય લોકો ખૂબ આભાર અને જે તે જે તે ગામના વિકાસના કામો હશે તે અમે સભ્ય સરપંચના બધા ભેગા મળીને કરીશું શું નામ તમારું એ બદલ બધાનો ખૂબ પાર્થિવ દર્જી દિવ્યાંગ ન્યૂઝ પંચમહાલ